નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો એકલવ્ય Model Residential School Staff Selection Test બે હજાર પચીસ. તો એકલવ્ય મોડલ સ્કૂલોની અંદર વિવિધ જગ્યાઓ માટે ભરતી કરવા માટેની જાહેરાત આવી ગઈ છે, જેના માટેની ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ દસ બે હજાર પચીસ. અને તેના માટેની વિવિધ જગ્યાઓની વાત કરીએ તો પ્રિન્સિપાલ બસો પચીસ, અનુસ્નાતક શિક્ષક પીજીટી ચૌદસો સાહીઠ, પ્રશિક્ષિત સ્નાતક માટે ત્રણ હજાર નવસો બાસઠ, મહિલા સ્ટાફ નર્સ પાંચસો પચાસ, છાત્રાલય વોર્ડન પુરુષ મહિલા છસો પાંત્રીસ, લેખાગાર એકસઠ, કનિષ્ઠ સચિવાલય સહાયક બસો અઠ્યાવીસ અને પ્રયોગશાળા પરિચારક એકસો છેતાલીસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, આની અંદર એક વેબસાઇટ આપી દીધી છે, W W N S T S dot tribal dot G O V dot ઇનની મુલાકાત લઈ અને તમે ફોર્મ ભરી શકો છો. આ જાહેરાતની સંપૂર્ણ માહિતી યુટ્યુબ ચેનલ જોબ સરકારીની અંદર આવતીકાલે તમને મળી જશે. તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, વિડીયોને શેર કરો. ધન્યવાદ, આભાર.